રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ 15-2-2024. કપાસ બીટી 1110થી 1492 રૂપિયા. ઘઉં લોકવન 505થી 562, ઘઉં ટુકડા 520થી 595 રૂપિયા. જુવાર સફેદ 800થી 852 રૂપિયા. જુવાર લાલ 450થી 550 રૂપિયા. બાજરી 410થી 410. તુવેર 1700થી 1921 રૂપિયા. ચણા પીળા 1111થી 1211 રૂપિયા. ચણા સફેદ 2000થી 2850 રૂપિયા. અડદ 1400થી 1880 રૂપિયા. મગ 1396થી 1871 રૂપિયા. વાલ દેશી 1350થી 1790 રૂપિયા. ચોળી 3060થી 3116 રૂપિયા. મઠ 1011થી 1345 રૂપિયા. વટાણા 530થી 1425 રૂપિયા. કળથી 1100થી 1235 રૂપિયા. શિંગદાણા 1580થી 1700 રૂપિયા. મગફળી જાડી 1100થી 1311 રૂપિયા. મગફળી ઝીણી 1080થી 1239 રૂપિયા. અળસી 800થી 800 રૂપિયા. તલી 2525થી 3100 રૂપિયા. એરંડા 1080થી 1115 રૂપિયા. અજમો 2000થી 2000. સોયાબીન 840થી 874 રૂપિયા. સિંગફાડા 1120થી 1535 રૂપિયા. કાળા તલ 2850થી 2992 રૂપિયા. લસણ 4500થી 6800 રૂપિયા. ધાણા 1125થી 1780 રૂપિયા. મરચાં સૂકા 1650થી 4000 રૂપિયા. ધાણી 1300થી 2300 રૂપિયા. વરિયાળી 1350થી 1350 રૂપિયા. જીરું 4800થી 6200 રૂપિયા. રાઈ 1140થી 1350 રૂપિયા. મેથી 950થી 1340 રૂપિયા. રાયડો 885થી 950 રૂપિયા. રજકાનું બી 3200થી 3700 રૂપિયા. ગુવારનું બી 970થી 970 રૂપિયા.